તો અનંત પટેલને વલસાડ લોકસભા બેઠકના કોંગ્રેસની ટીકિટ મળી છે. વાંસદા બેઠકથી કોંગ્રેસના ધારાસભ્ય છે અનંત પટેલ. આદિવાસી સમાજના પ્રશ્નોને લઈ લોકોની વચ્ચે પણ તેઓ જતા હોય છે. અનંત પટેલ અનેકવાર આદિવાસી સમાજના પ્રશ્નોને ઉઠાવી ચૂક્યા છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે કોંગ્રેસે આજે બીજી યાદી જાહેર કરી છે અને બીજી યાદીમાં વલસાડ લોકસભા બેઠક ઉપર વાંસદાના જે ધારાસભ્ય છે અનંત પટેલ, તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આપણે સીધા જ તેમની સાથે વાત કરીશું. જી, વલસાડ લોકસભા ઉપર આપનું નામ જાહેર કરવામાં આવ્યું છે, શું કહેશો આપ?
ખરેખર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ વલસાડ 26ની બેઠક પર, લોકસભાની બેઠક પર મારું નામ જાહેર કર્યું છે, મને મેન્ડેટ ફાળવ્યું છે, એ બદલ હું એમનો આભાર પણ માનું છું. અને આ વિસ્તાર આદિવાસી બહુલક વિસ્તાર છે, ત્યારે અમે આદિવાસી સમાજની જળ જંગલ જમીનને બચાવવા માટે આંદોલન કરી રહ્યા હતા કેટલાઓ વર્ષોથી, અને અત્યારે પણ આદિવાસી સમાજનું સ્તર અને એમને રોજગારીની વાત હોય, એમને પોતાના હક અધિકારની વાત હોય, એમની જળ જંગલ જમીન બચાવવાની વાત હોય, એમાં અમે એમને સાથ આપ્યો છે, અમે એમના માટે લડ્યા છે. ત્યારે જ્યારે મારા માટે લડવાની વાત છે ત્યારે આદિવાસી સમાજ મારી સાથે રહેશે.
ભાજપ જે છે તે વિકાસના મુદ્દાને લઈને લોકોની વચ્ચે જઈ રહી છે, ત્યારે આપ કયા મુદ્દાને લઈને જશો?
ભાજપની વિકાસની રાજનીતિ છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં વિનાશની સાથે જે વિકાસ કરી રહી છે એમાં અમારો વિરોધ છે. જેવી રીતે આ વિસ્તારમાં ગુડ્સ ટ્રેન આવવાની છે, જેવી રીતે આ વિસ્તારમાં ભારતમાલા પ્રોજેક્ટનો રસ્તો બનવાનો છે, જેવી રીતે આ વિસ્તારમાં પેસા એક્ટનું જે આ અમને પ્રાવધાન આપ્યું છે બંધારણમાં, એને નાબૂદી કરવાની વાત છે. આ વિસ્તારમાં ગ્રામસભા જે રૂઢિ પ્રથા ગ્રામસભા પેસા એક્ટ મુજબ જે છે એની નાબૂદીની વાત છે, ત્યારે આ વિસ્તાર અમારી સાથે રહેશે.
જી, ચોક્કસથી. તો આજે હતા એ વલસાડ લોકસભાના ઉમેદવાર અનંતભાઈ પટેલ હતા અને તેઓ જે છે તે આદિવાસીઓની જે સમસ્યા છે તેને લઈને લોકોની વચ્ચે જશે. Snehal Patel, Gujarat first, Navsari.